પાંચમો ગુરુ મારો કોણ થયો? તો કે પાંચમો ગુરુ મારો અગ્નિ થયો. તો અગ્નિ કેમ થયો? તો કે અગ્નિની અંદરથી એક મેં ગુણ શીખ્યો કે અગ્નિ કોઈ ભેદભાવ નથી કરતો. જે નાખો બધું સ્વાહા સ્વાહા, એક રસ બની દે છે, એક રૂપ બની દે છે. એવી રીતે અગ્નિ પાસેથી હું શીખ્યો કે અગ્નિ કેવો છે? તો કે અગ્નિના ગુણો જ એવા છે કે વૃત્તિથી વ્યવહાર કરતા અન્નાદિ દોષોથી મુક્ત કેવી રીતે રહેવું. બીજું કે અગ્નિનો એક બીજો ગુણ મેં શીખ્યો કે ક્યાં પ્રગટ રહેવું અને ક્યાં ગુપ્ત રહેવું. આપણે હમણાં વાત કરી હતી ને, એક દ્રષ્ટાંત આપ્યું હતું કે લાકડામાં અગ્નિ છે તો ગુપ્ત રૂપે છે. ક્યાં પ્રગટ થવું ને ક્યાં ગુપ્ત રહેવું, બોલો આ ગુણ એટલે ક્યાં બોલવું અને ક્યાં ના બોલવું. અને આપણે બધાનો જીવન વ્યવહાર કેવો છે? માણસ તે બોલવા માટે મળ્યું એટલે પતી ગઈ વાત. એક ગઝલની કડી છે કે કોઈએ પૂછ્યું કે કેમ છે, એને પૂરી કહાની સંભળાવી દીધી. નથી યાદ ને? થાય સરખામણી તો ઉતરતા છીએ અમે, આહિર ભૈરવ રાગમાં. જિંદગી આપણને જે મળી છે, ગઝલોમાં કેટલી સરસ મજાની વાતો છે. અમુક વખત એક ગઝલની એક નાની સરખી કડી છે, વક્ત કી કેદ મેં જિંદગી હૈ મગર, વક્ત કી કેદ મેં જિંદગી હૈ મગર. વક્ત કી કેદમાં જ છે ને, સમયની મર્યાદામાં જેનું જેટલું લખેલું.